સુરત પોલીસ દ્વારા હાલ ફૂટ પેટ્રોલિંગ સહિત વાહન ચેકિંગ પણ કરાઈ રહ્યું છે. ત્યારે તારીખ દસથી અઢારમી ફેબ્રુઆરી દરમિયાન સુરત પોલીસે કરેલી કામગીરીનો સુરત પોલીસ કમિશનરે આજે ચિત્તાર પ્રેસ કોન્ફરન્સમાં રજૂ કર્યો હતો. સુરતમાં ગ્રીષ્મા વેકરિયાની હત્યાને લઈને પોલીસ પણ એક્શન મોડમાં આવી જવા પામી છે અને સવાર સાંજ ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી પોલીસ દ્વારા કરાઈ રહી છે. તે સુરત પોલીસે દસ ફેબ્રુઆરીથી અઢારમી ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવેલી કામગીરીનો સુરત પોલીસ કમિશનરે ચિત્તાર રજૂ કર્યો હતો, જેમાં જાહેરનામા ભંગના ગુનાઓ સાથે અસામરિક તત્વો પાસેથી તીક્ષ્ણ હથિયારો પણ પોલીસે કબજે કર્યા હતા. પોલીસે spa parlour, smoking zone, couple box સહિત બંધ પણ કરાવ્યા છે.
આ એક સર્વવિદિત અને જાણીતી બાબત છે કે સુરત એક શાંત શહેર છે. અહીં સુરક્ષા અને સલામતીના ધોરણ ખૂબ ઊંચું છે, એટલા માટે પોલીસ દ્વારા સતત પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા ઝુંબેશો ઉપાડવામાં આવે છે.
हाँ जी सर। करता हूँ सी पी सर की प्रेस कॉन्फ्रेंस में।
થોડા દિવસ પહેલાંથી ખાસ કરીને વિશેષ ભાર મૂકીને ગુંડા અને ટપોરી વિરોધી એક ઝુંબેશ શરૂ કરવામાં આવી, જે ઝુંબેશના ભાગરૂપે અનેકવિધના પગલાં લેવામાં આવ્યા છે.
मैं आता हूँ, हाँ, दस मिनट।
આમાં સાંજે છ થી આઠ દરેક પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, પીઆઈ અને સિનિયર અધિકારીઓ પણ ફૂટ પેટ્રોલિંગ કરે છે. ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે બાઇક પેટ્રોલિંગ, શી ટીમની પેટ્રોલિંગ, પીસીઆરની પેટ્રોલિંગ એને પણ સઘન બનાવવામાં આવી છે. પછી રોલ કોલ પછી સાડા આઠથી સાડા દસ વાગ્યા સુધી ફરીથી આખા સિટીને ચેકિંગ કરવા માટે ખાસ કરીને જે સંવેદનશીલ વિસ્તારો છે, જ્યાં અગાઉ ગુનાહિત તત્વો ભેગા હોવાની બાતમી પોલીસ પાસે હોય છે, ત્યાં ચેક કરવામાં આવ્યા. આના પછી નાઇટ રાઉન્ડની કામગીરી કરવામાં આવે છે. આ તમામ કામગીરી છેલ્લા લગભગ એક અઠવાડિયામાં જે કામગીરી થઈ એના ચિતાર હું આપને આપું છું. આમાં તેર હજાર પાંચસો ને નવ્વાણું વાહનો ચેક કરવામાં આવ્યા. દરેક વાહનને ચેક કરવામાં આવતા નથી, પણ બે કે ત્રણ જણા શંકાસ્પદ રીતે જતા હોય તો એવા ઇસમોને ચેક કરવામાં આવે છે. જેમાં મોટર વ્હીકલ એક્ટની કલમ બસો સાત મુજબ ચારસો ચાલ ચારસો ચાલીસ વાહનો અને ચાલકો વિરુદ્ધમાં પગલાં લેવામાં આવ્યા. ગુજરાત પોલીસ એક્ટ એકસો પાંત્રીસ એટલે કોઈ પણ એવી વસ્તુ જેને હથિયારની જેમ ઉપયોગ કરી શકાય એવી વસ્તુ લઈને જાહેર માર્ગ ઉપર, જાહેર જગ્યા ઉપર કોઈ જતા હોય એના વિરુદ્ધમાં કુલ ચારસો બે કેસો કરવામાં આવ્યા.
જે ચેકિંગ ચાલે છે આમાં વાહનો ઉપર સ્થળ દંડ એકવીસ એકવીસ લાખ સિત્તેર હજાર રૂપિયા કરવામાં આવ્યા. એકસો સાત ને એકસો એકાવન મુજબ જે ગુના કરવાની તૈયારીમાં જણાતા હોય એવા ઇસમો વિરુદ્ધમાં ચારસો પંચોતેરની વિરુદ્ધમાં પગલાં લેવાયા. સીઆરપીસી એકસો નવ એટલે રાત્રે કોઈ પણ કારણ વગર જે વિસ્તારના રહેવાસી ના હોય અને બીજા વિસ્તારમાં રખડતા ભટકતા હોય શંકાસ્પદ રીતે, એવા ચારસો સત્તાવન એવા પાંચસો અઢાર ઇસમો વિરુદ્ધમાં પગલાં લેવામાં આવ્યા. દારૂ પીધેલાના અને કબજાના ચારસો સત્તાવન કેસો થયા. ખાસ કરીને જેના લીધે અનેક બનાવો બનતા હોય છે, રેમ્બો, ચપ્પુ અને આ પ્રકારના તીક્ષ્ણ હથિયારો સાથે ત્રાણું હથિયાર એવી રીતે રિકવર કરવામાં આવ્યા, જે અહીં ડિસ્પ્લે પણ કરવામાં આવ્યા છે. Couple box seventy nine police દ્વારા સચોટ કાર્યવાહી કરીને બરાબર બંધ કરાવવામાં આવ્યા અને બાકી લોકોએ સૂચના પ્રમાણે કપલ બોક્સ કાઢી નાખ્યા છે. જાહેરનામા ભંગના એકસો અઠ્યાસી મુજબ સત્તર કેસો કરવામાં આવ્યા છે. પ્રોહિબિશનના પીધેલાના ચારસો સત્તાવન કેસ છે. અગાઉ જે મેં આંકડા આપ તમને આપ્યા આ કબજાના કેસો હતા, ચારસો સત્તાવન પીધેલા લોકો પકડ્યા. પાનના ગલ્લા, કેમ કે નાગરિકો દ્વારા એવી રજૂઆત થતી હતી કે પાન ગલ્લા પાસે સ્મોકિંગ ઝોન બનાવીને શંકાસ્પદ પ્રકારની વસ્તુઓની સ્મોકિંગ ત્યાં કરવામાં આવે છે, એવા પાન ગલ્લા ચારસો પંચાણું ચેક કરવામાં આવ્યા. સ્મોકિંગ ઝોન જે લોકોએ બનાવેલા હોય એની સઘન ચેકિંગ કરવામાં આવી અને ગેરકાયદેસર હોય તો એને બંધ પણ કરાવવામાં આવ્યા. એવા ઓગણપચાસ સ્મોકિંગ ઝોનના વિરુદ્ધમાં પગલાં લેવાયા. જે ઢાબા છે જ્યાં ગેરસમય મોડી રાત્રે અથવા શંકાસ્પદ હિલચાલ સાથે ઇસમો ભેગા થાય છે, એવા છ્યાસી રોડ સાઈડ ઢાબા ચેક કરવામાં આવ્યા. જે અગાઉ મેં વાત કરી કે ચરસ કે ગાંજાને આ પ્રકારની શંકાસ્પદ વસ્તુઓ કદાચ સેવન કરતા હોય, એટલા માટે આપણે ખબર છે ઇન્ડિયામાં જાહેર સ્મોકિંગ ઉપર બેન કરવામાં આવ્યા છે, એવા ઇસમો ચેક કરવામાં આવ્યા અને ચારસો એકતાલીસ ઇસમો વિરુદ્ધમાં સ્થળ દંડ કરવામાં આવ્યા.
સુરત પોલીસે હાલ તો સંવેદનશીલ વિસ્તાર સહિત શહેરના મોટાભાગના વિસ્તારમાં ડ્રાઈવ શરૂ કરી અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી છે, જેને લઈને શહેરીજનોએ પર રાહતનો શ્વાસ લીધો હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.